હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીએ એકદમ સાત્વિક જૂની ગુજરાતી વાનગી ભૈડકું. પ્રોટીન, ફાઇબર, આયરન, વિટામિનથી ભરપૂર પોષણ અને એનર્જી આપે છે. સવારે નાસ્તામાં અથવા રાત્રિના હલકા ભોજન માટે આ ભૈડકું બેસ્ટ છે. એક એક વાટકી બધું લીધું છે, સેમ વાટકીના માપ રાખ્યા છે. તો એક વાટકી મગ, એક વાટકી જુવાર, એક વાટકી બાજરી અને એક વાટકી ચોખા. મગની જગ્યાએ તમે મગની ફૂતરાવાળી દાળ અથવા મગની મોગર દાળ લઈ શકો છો. તો મગને આપણે શેકી લેવાના છે. તો ધીમા તાપે કડાઈમાં શેકી લઈશું. તો 3-4 મિનિટ શેકાતા સમય થશે. અને ચોખા છે એમાં તમે બાસમતી રાઈસ સિવાય તમે કણકી રાઈસ છે, બ્રાઉન રાઈસ છે, કોઈ પણ રાઈસ લઈ શકો છો. તો મગ શેકાઈ ગયા છે ધીમા તાપે. હવે એ જ કડાઈમાં બાજરી અને જુવારને સાથે શેકી લઈએ. તો ધીમા તાપે બધું શેકી લેવાનું છે અને વધારે બ્રાઉન નહીં કરવાનું, મીન્સ એ શેકાઈ જવું જોઈએ, કચાશ પણ ના રહેવી જોઈએ અને ઓવર પણ ના શેકાવવું જોઈએ, નહીં તો ભડકાનો સ્વાદ સારો નહીં આવે. તો 3-4 મિનિટમાં સરસ શેકાઈ જાય છે. એક દાણો ચાખી જોવાનો કે સરસ ચાવી શકો છો, તો સરસ શેકાઈ ગયું છે. હવે અહીંયા ચોખા શેકી લઈશું, એને પણ 3-4 મિનિટ જેટલો સમય થશે. ગેસની ફ્લેમ બંધ કરી બધું થાળીમાં કાઢી લીધું. ઠંડુ થાય એટલે મિક્સર જારમાં લઈ અને આપણે એનો લોટ બનાવવાનો છે. તો આ મિક્સચર છે એ ઠંડુ થાય એટલે મિક્સર જારમાં લઈ અને ઢાંકણ બંધ કરી અને દરદરો લોટ દળવાનો છે. તો મિક્સર જારમાં લઈ લીધું. તો એકદમ બારીક પાવડર નહીં તૈયાર કરવાનો, આ રીતે દરદરું ગ્રાઇન્ડ કરવાનું છે. જુઓ, હવે આ લોટ છે એ તમે એક કન્ટેનરમાં ભરી અને મહિના સુધી એને ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકો છો. જ્યારે પણ ભૈડકું બનાવવું હોય ત્યારે એક એક વાટકી લોટ લઈ અથવા જેટલા મેમ્બર હોય જે પ્રમાણે બનાવવું હોય એ રીતે લોટ કાઢી અને તમારે બનાવવાનો રહેશે. તો આ લોટ સ્ટોર કરી શકો છો. તો આમાંથી આપણે ભૈડકું એક વાટકી જેટલું બનાવવાના છીએ. તો અહીંયા કડાઈમાં ઘી ગરમ કરવા મૂકીએ. તો 1 ટીસ્પૂન ઘી લીધું છે. હવે 1 ટીસ્પૂન આખું જીરું, અડધી ટીસ્પૂન અજમો નાખ્યો, 2 ચપટી હિંગ નાખીશું. એક વાટકી લોટ છે એની સામે 4 વાટકી પાણી એડ કરવાનું રહેશે.
હવે આ પાણીમાં આપણે મીઠું નાખી દઈએ સ્વાદ મુજબ. તો અહીંયા મેં 1.25 ટીસ્પૂન જેટલું એડ કર્યું. પાણી સરસ ઉકળે પછી આપણે લોટ એડ કરવાનો. ઠંડા પાણીમાં લોટ એડ નહીં કરવાનો. તો એકદમ સરસ બબલ્સ આવે પહેલાં ગેસની ફ્લેમ હાઈ રાખી દેવાની અને જ્યારે પણ લોટ એડ કરો ત્યારે ગેસની ફ્લેમ સ્લો કરી લોટ એડ કરવાનો અને બીજા હાથેથી તાવીતાથી હલાવ્યા કરવું એટલે ગાંઠા ના પડે. તો આ ગેસની ફ્લેમ સ્લો રાખી અને લોટને એડ કરતા જવું, મિક્સ કરતા જવું. પ્રોસિજર ફાસ્ટ કરી લેવી મિક્સ કરવાની. તો આ ભૈડકું છે એ તમે દૂધ સાથે પણ ખાઈ શકો છો. હવે ઢાંકણ ઢાંકી દઈએ. ગેસની ફ્લેમ સ્લો રાખી અને એને 5-7 મિનિટ થવા દેવું. વચ્ચે વચ્ચે આ રીતે ઢાંકણ હટાવી અને સહેજ હલાવ્યા કરવું એટલે તળિયે ચોંટે નહીં. બીજું એ કે જાડા તળિયાવાળું વાસણ લેવું અને આ ભૈડકું છે એ કુકરમાં નહીં બને, કારણ કે કુકરમાં લોટ છે એ નીચે ચોંટી જતો હોય છે અને પાણી ઉભરાઈને બહાર આવે તો ઘણી વખત એવું પણ બને કે કુકર ફાટવાના ચાન્સ રહે. તો અહીંયા જો ભૈડકું થઈ જવા આવ્યું છે, પાણી બધું જ એબ્ઝોર્બ થઈ ગયું છે. તો વચ્ચે વચ્ચે 2-3 વખત આ રીતે મિક્સ કરતા ગયા અને 5-7 મિનિટમાં ભૈડકું તૈયાર થઈ ગયું છે. પછી ગેસની ફ્લેમ બંધ કર્યા પછી એને 5-1 મિનિટ ઢાંકીને પડ્યું રાખવું. તો આ રીતે સરસ એકદમ ભૈડકું ખાવાલાયક સરસ થઈ જશે. હવે આપણે એને ગરમા ગરમ સર્વ કરીએ. ઉપરથી ઘી નાખીશું. તો એકદમ ભૈડકું સરસ ચડી ગયું છે. હવે એને તમે દૂધ સાથે, છાશ સાથે, દહીં સાથે ખાઈ શકો છો. સવારે નાસ્તામાં એકદમ હેલ્ધી રહેશે. Like, share, subscribe.